સાહેબ, આપણે ઇન્સ્ટાગ્રામમાં પચીસો પચીસ ફોલોવર થઈ ગયા છે, તો શું કહેવા માંગો છો?
હા હા તો જો, હા, એ વાત તો સાચી, એ તો થઈ ગયા છે વિદ્યાર્થીઓના પ્રેમથી, પણ આપણે તો એ વાતથી વિશેષ અગત્યની માહિતી જાણવાની છે. બે હજાર પાંચસો પચીસ કિલોમીટર એટલે ભારતની સૌથી લાંબી નદી છે મિત્રો. અને હા, એ નાની નાની નથી, એ નદીનું નામ એટલે ગંગા નદી છે. હવે આજ ગંગા નદીની પાછી સૌથી લાંબી સહાયક નદી પૂછે તો એ તો યમુના છે ને, તેરસો પંચોતેર કિલોમીટર. પણ હા, સૌથી મોટી નદી પૂછે તો એ પાછી કોસી, સાતસો ત્રીસ કિલોમીટર છે. પણ જળજથ્થાની દ્રષ્ટિએ તો મોટી ને. પણ આ વિશેષતાની અંદર દક્ષિણ દક્ષિણ ભારતની અંદર આવો એટલે ન્યા પાછી સૌથી મોટી લાંબી નદી તો ગોદાવરી થઈ જાય, જેને આપણે દક્ષિણની ગંગા કહીએ, જેની લંબાઈ તો કે સાહેબ એ તો ચૌદસો પાસઠ કિલોમીટરની છે. વિશેષતાની અંદર કહું તો કે ભાઈ ભારતની સૌથી મોટી નદી કઈ છે અને હા, ભારતમાં એની લંબાઈ કેટલી છે એ તો તમારે કહેવાનું છે ને. પણ જો મિત્ર, અહીંયા અહીંયા આપણા જે ફોલોવર છે ને એને માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ એટલે કે આઠ હજાર આઠસો અડતાલીસ સુધી પહોંચવાની જવાબદારી તો તમારી છે હો. તો પછી એના માટે શું કરવાનું એ મારે થોડું કેવું પડે, એ તો તમને ખબર છે. લાયક અને શેર એ તો તમે કરવાના જ છો ને. હા, તો પછી લાયક અને શેર કરી દો અને હા, ફોલો કરી દેજો એ.